Hello friends, rypy e learning hubમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 12 આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં આજે આપણે છેલ્લા ટોપિક ફ્યુઝ અને વિદ્યુત પાવર વિશે અભ્યાસ કરવાનો છે. બે ચેપ્ટરમાં કમ્બાઈન એક ટોપિક આવે છે ફ્યુઝ. 12મું ચેપ્ટર અને 13મું ચેપ્ટર, આ બંને ચેપ્ટરમાં ફ્યુઝ આવે છે. એની અગત્યતા ઘણી છે, એમાંથી કોઈકને કોઈક પ્રશ્ન પૂછાતો જ હોય છે. આજે આપણે આ 12મા ચેપ્ટરને આધારે ફ્યુઝ અને વિદ્યુત પાવર શું છે એના વિશે અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ જોઈએ કે વિદ્યુત ફ્યુઝ પર ટૂંકનોંધ લખવાની કે તો શું આપણે લખી શકીએ? તો કે ફ્યુઝ તાર એ ખૂબ ઓછા અવરોધવાળો અને યોગ્ય નીચું ગલન બિંદુ ધરાવતો, ખાસ આ શબ્દ નીચું ગલન બિંદુ. શું કામે નીચું ગલન બિંદુ? કારણ કે આપણે અભ્યાસ કરી ગયા છીએ કે જ્યારે કોઈ પણ પરિપથ છે એમાં વિદ્યુત પ્રવાહનો વધારો થાય, વિદ્યુત પ્રવાહનો વધારો થશે તો શું થશે? તો કે આપણા ઉપકરણો ખરાબ થવાની શક્યતા રહે છે. આવા સમયે ફ્યુઝનો જે તાર છે એનું ગલન બિંદુ નીચું હશે તો નીચું ગલન બિંદુ હોવાને કારણે ત્યાંથી વધારે વિદ્યુત પ્રવાહ પસાર થશે તો પેલો તાર પીગળી જશે અને આપણા સાધનોને નુકસાન થતું બચાવી શકીએ છીએ. એટલે નીચા ગલન બિંદુ ધરાવતો તાર છે તે વધુ પડતા ભારે પ્રવાહીથી રક્ષણ આપે છે, પ્રવાહથી રક્ષણ આપે છે. વધારે પ્રવાહ હોય તો વધારે પ્રવાહથી રક્ષણ આપે છે. ફ્યુઝને લાઈવ વાયર સાથે વિદ્યુત ઉપકરણો અને મુખ્ય વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન એટલે કે જ્યાંથી વિદ્યુત પ્રવાહ આવે છે ત્યાં સપ્લાય વચ્ચે શ્રેણીમાં જોડવામાં આવે છે. એટલે કે આપણા ઘરની બહાર થાંભલો હોય, થાંભલામાંથી વિદ્યુત પ્રવાહ આપણા મીટરમાં આવતો હોય, મીટરમાં આ ફ્યુઝ લગાડવામાં આવે એટલે વિદ્યુત ઉપકરણો એટલે કે આપણા ઘરના બધા જ સાધનો અને મુખ્ય વોલ્ટેજ એટલે કે બહાર થાંભલાની વચ્ચે લગાવવામાં આવે છે. કેવી જોડવામાં આવે? શ્રેણીમાં જોડવામાં આવે તો જ વિદ્યુત પ્રવાહ અટકે. જો એ સમાંતરમાં હોય તો કે એક માર્ગ તો ચાલુ રહેવાનો છે, તો એને નુકસાન થવાની શક્યતા છે. એટલે હંમેશા શ્રેણીમાં જોડેલું હોય ફ્યુઝ. તો ફ્યુઝ એ સુરક્ષાનું એક સાધન છે જે અનાવશ્યક ઊંચા પ્રવાહથી, આપણે જરૂરી નથી એવો ઊંચો વિદ્યુત પ્રવાહ કોઈક વખત આપણા ઘરે આવી જાય છે, બરાબર છે. લાઇનમાં વધારે વિદ્યુત પ્રવાહ જતો હોય તો આપણા ઘરે પણ એમાંથી જે છૂટો પડે છે તાર, એ તારમાંથી આપણા ઘરે પણ ઊંચો વિદ્યુત પ્રવાહ આવી જાય તો ઉપકરણોને નુકસાન થાય છે. એ ઉપકરણો અને પરિપથને બચાવે છે. ફ્યુઝ આવું કામ કરે છે. તેમાં યોગ્ય ગલનબિંદુવાળી ધાતુ કે મિશ્ર ધાતુ જેવી કે એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, સીસુ વગેરેના તારનો ટુકડો હોય છે.
આ બધી જ ધાતુઓ અને મિશ્ર ધાતુઓ છે એ બધું શું હોય? તો કે નીચા ગલન બિંદુ ધરાવતી હોય. નીચા ગલન બિંદુ ધરાવતી હોય એટલે એનો ઉપયોગ ફ્યુઝમાં કરી શકીએ. અહીંયા ફ્યુઝને પરિપથમાં જોડવા માટેની ધાતુની ટોપી, આ જે બંને બાજુ છે તે ધાતુ હશે તો જ વિદ્યુત પ્રવાહ વહન પામી શકે છે. અને આ જે તાર છે એ ફ્યુઝ તાર છે, એટલે ફ્યુઝ તાર છે એનું ગલન બિંદુ કેવું હોય? નીચું હોય ને આમાંથી કોઈ ધાતુનો હોય છે, એટલે વિદ્યુત પ્રવાહ આમાંથી પસાર થતો હોય. જ્યારે વિદ્યુત પ્રવાહનો વધારો થાય ત્યારે તે તૂટી જતો હોય છે. જો ચોક્કસ મૂલ્યના પ્રવાહ કરતાં મોટો પ્રવાહ આપણે જરૂરી હોય, વિદ્યુત પ્રવાહ એટલો આવે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ એના કરતાં જો મોટો પ્રવાહ પરિપથમાં વહે તો ફ્યુઝ તારનું તાપમાન વધે છે. તાપમાન વધશે, ગલન બિંદુ નીચું છે, એટલે શું થશે? તો કે પીગળી જાય, પરિપથ ખુલ્લો કરે છે, એટલે કે વિદ્યુત પ્રવાહ વહેશે નહીં. કેમ? વચ્ચે ટુકડો થઈ ગયો, ટુકડો થઈ ગયો, આમ તાર જોડેલો હોય ને પીગળી જાય છે, ટુકડો થઈ ગયો, ટુકડો થઈ ગયો, વચ્ચે જગ્યા થઈ ગઈ, વિદ્યુત પ્રવાહનું વહન થઈ શકતું નથી. પરિણામે પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેવાનો બંધ થઈ જાય અને વિદ્યુત ઉપકરણોને કોઈ નુકસાન થતું નથી. કોઈ એક વિદ્યુત ઉપકરણને સ્વતંત્ર રીતે રક્ષણ આપવા માટે વપરાતા ફ્યુઝને આપણે આકૃતિમાં જોયો હતો, બરાબર છે. ફ્યુઝનો તાર ધાતુના છેડાવાળા પોર્સેલિન અથવા તો તેના જેવા અવાહક પદાર્થના કાર્ટીજમાં રાખવામાં આવે છે. એનો મતલબ એમ કે આપણા ઘરે જે ફ્યુઝ હોય ને એ તમે જોયું હશે, પેલો સફેદ પથ્થર હોય, એ પથ્થર જેવો ભાગ છે ને અવાહક હોય, એટલે પોર્સેલિનનો બનેલો હોય. શેનો હોય? પોર્સેલિન. એમાં વિદ્યુત પ્રવાહ વહન પામે નહીં, એટલે આપણે ફ્યુઝને પકડવો હોય તો બહારથી આમ પકડી શકીએ અને પછી અંદર ચડાવી દઈએ, એટલે પેલો તાર છે એ આપણા કોન્ટેક્ટમાં આવતો નથી, એ પોર્સેલિનના કોન્ટેક્ટમાં હોય અને પોર્સેલિન છે એ અવાહક છે, એટલે આપણને શોક લાગતો નથી. ઘર વપરાશમાં વપરાતા ફ્યુઝ, આપણા ઘરે જે ફ્યુઝ હોય એ કેટલા હોય? તો કે 1 એમ્પિયરનો હોય, 2 એમ્પિયરનો હોય, 3 એમ્પિયરનો હોય, 5 એમ્પિયરનો હોય, 10 એમ્પિયરના ફ્યુઝ હોય. એનો મતલબ એમ કે એટલો વિદ્યુત પ્રવાહ સહન કરી શકે. આનાથી વધારે જાય તો જે તાર છે એ શું થઈ જવાનો છે? પીગળી જવાનો છે. વગેરે જેવા માનાંક એટલે કે રેટિંગ ધરાવે છે. 220 વોલ્ટ, આપણા ઘરે જે વિદ્યુત પ્રવાહ આવે એનો વોલ્ટેજ હોય 220 વોલ્ટ પર કાર્યરત 1 કિલો વોટની ઇસ્ત્રીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ, આપણી પાસે સૂત્ર છે પી બરાબર વીઆઈ, બરાબર છે. હવે વિદ્યુત પ્રવાહની ગણતરી કરવી હોય એટલે આપણે એને કરતા બનાવીએ, વી આ બાજુ જાય એટલે પીના છેદમાં જાય, એટલે પીના છેદમાં વી મળે. એટલે અહીંયા આપણને એક સૂત્ર આપ્યું છે, કેટલું છે? તો કે 1 કિલો વોટ. 1 કિલો વોટને આપણે વોટમાં ફેરવવું હોય તો કેટલા થાય? તો કે 1000 વોટ થાય. 220 વોલ્ટનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, એટલે વી 1000 ભાગ્યા, તમે આનું સાદુરૂપ આપશો એટલે 100 ભાગ્યા 22 વધશે, 100 ભાગ્યા 22 કરશો એટલે તમને જવાબ મળશે 4.54 એમ્પિયર. જો ક્યાં છે આ? તો કે આપણા ઇસ્ત્રીમાં વપરાતો વિદ્યુત પ્રવાહ કેટલો જોઈએ ઇસ્ત્રીને?
4.54 એમ્પિયર જોઈએ. હવે 4.54 એમ્પિયર આપણે ઇસ્ત્રીને જોતો હોય તો આપણે કેવો ફ્યુઝ લગાવવો જોઈએ? 4 એમ્પિયરનો લગાવવો જોઈએ, સોરી 3 એમ્પિયરનો લગાવવો જોઈએ. 3 એમ્પિયરનો ફ્યુઝ લગાવવો જોઈએ તો શું થાય? તો કે વધારે વિદ્યુત પ્રવાહ આને તો જોઈએ છે જ 4.54 ને આપણે 3 એમ્પિયરનો પેલો ફ્યુઝ માટે લગાવ્યો છે, તો વધારે વિદ્યુત પ્રવાહ જોઈએ છે, વધારે વિદ્યુત પ્રવાહ પસાર થાય ને આ તો પીગળી જાય. તો કેવો લગાવવો જોઈએ? તો કે એના કરતાં થોડો વધારે એમ્પિયરવાળો તાર છે એ લગાવવો જોઈએ. એટલે આપણે 5 એમ્પિયરવાળો લગાવીએ. 4.54ની જરૂરિયાત છે, ઇસ્ત્રી વ્યવસ્થિત કામ કરે. જો વધારે વિદ્યુત પ્રવાહ આવ્યો, 5 કરતાં વધારે આવ્યો, તાર પીગળી ગયો, આપણે ઇસ્ત્રીને નુકસાન થતું અટકે છે. તો આ કિસ્સામાં 5 એમ્પિયર માનાંકવાળો એટલે કે રેટિંગવાળો ફ્યુઝ વાપરવો જોઈએ. હવે જોઈએ વિદ્યુત પાવર. વિદ્યુત પાવર એટલે શું? તેનું સૂત્ર મેળવો અને વિદ્યુત પાવરનો એકમ જણાવવાનો છે. પાવર એટલે કાર્ય કરવાનો સમય દર. કાર્ય કરવાના સમય દરને શું કહેવાય? પાવર કહે છે. જ્યારે કાર્ય થાય છે ત્યારે તેટલા જ મૂલ્યના વિદ્યુત ઉર્જા વપરાય છે. ખાસ ફરીથી, જેટલું કાર્ય થાય એટલા જ મૂલ્યની વિદ્યુત ઉર્જા વપરાય, બરાબર છે? જેટલો પંખો ફરે એટલું જ બિલ આવે આપણે, આવે ને? ઓકે. તેથી જે દરે વિદ્યુત ઉર્જા વપરાય તેને વિદ્યુત પાવર કહેવાય. એટલે આપણે એમ કહી શકીએ કે કાર્ય કરવાના સમય દરને પાવર કહેવાય છે. જેટલો ટાઈમ કાર્ય થાય, પંખો ફરે, એટલો પાવર વપરાય. જો ટી સમયમાં ડબલ્યુ જેટલી વિદ્યુત ઉર્જા, આ ઉર્જા છે, બરાબર છે, પાવર, ડબલ્યુ જેટલી વિદ્યુત ઉર્જા વિદ્યુત પરિપથમાં ખર્ચાતી હોય તો વિદ્યુત પાવર પી બરાબર ડબલ્યુ છેદમાં ટી. ઉર્જા એટલે કે કાર્ય, શું થાય? કાર્ય, બરાબર છે. તો પી બરાબર ડબલ્યુના છેદમાં ટી. પરંતુ પ્રવાહ પ્રાપ્તિ સ્થાનમાંથી ટી સમયમાં ખર્ચાતી વિદ્યુત ઉર્જા, તો આપણે એમ કહી શકીએ વી બરાબર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બરાબર, આવું કંઈક સૂત્ર હતું આપણી પાસે, યાદ છે તમને? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે તો કે કોઈ એક બિંદુએથી બીજા બિંદુ સુધી, ક્યાં? વિદ્યુત ક્ષેત્રના કોઈ એક બિંદુથી બીજા બિંદુ સુધી વિદ્યુત ભારને લઈ જવા માટે સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહેવાય. અને આપણે આ બાજુ લઈ જઈએ એટલે ડબલ્યુ બરાબર શું થાય? વીક્યુ થાય. તો આની જગ્યાએ આપણે આ કિંમત મૂકી તો પી બરાબર વીક્યુના છેદમાં ટી, પરંતુ આઈ બરાબર શું થાય? તો કે ક્યુ બાય ટી. શું થાય? Q by T. તેથી પી બરાબર વી અને ક્યુ બાય ટીની જગ્યાએ મૂકો આઈ, એટલે આપણને એક પાવરનું બીજું સૂત્ર મળ્યું, પી બરાબર વીના છેદમાં આઈ, બરાબર છે. આ સૂત્રનો ઉપયોગ આપણે દાખલામાં કરી ગયા છીએ અને હજી કરવાના છીએ, એટલે ધ્યાન રાખવું. ઓહમના નિયમ મુજબ વી બરાબર I R, P બરાબર શું હતું? વીઆઈ.
જો અહીંયા શું કર્યું? તો કે વીની કિંમત મૂકી, તો પી બરાબર I R I, આવું થયું, ગુણ્યા આઈ, બરાબર છે, ગુણ્યા આઈ. તો I square R, P બરાબર I square R. તો આવું સૂત્ર મળ્યું. જેવી જરૂરિયાત આપણી એ પ્રમાણે આપણે કિંમત મૂકવાની છે. ફરીથી ઓહમનો નિયમ લાગુ પાડીએ તો શું થાય? તો કે ઓહમના નિયમ મુજબ આઈ બરાબર શું થાય? તો પહેલા તો ઓહમના નિયમ મુજબ વી બરાબર I R. આઈને કરતા બનાવીએ એટલે આરને આ બાજુ જઈએ તો વીના છેદમાં આર થઈ ગયું. ઓકે, ક્યાં કિંમત મૂકશો? તો કે અહીંયા I square છે, તો અહીંયા I square કરીએ તો આ બધું સ્ક્વેર થઈ જાય, થઈ જાય ને? આઈ બરાબર વીના છેદમાં આર. જો આઈનો સ્ક્વેર કરીએ તો આ બધું થઈ જાય. તો અહીંયા આઈનો સ્ક્વેર કર્યો એટલે શું કર્યું? તો કે વી સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર, આ કિંમત મૂકી દીધી, ગુણ્યા જે આર છે એ મૂક્યો. ખ્યાલ આવે છે? ફરીથી વી બરાબર I R, આઈને કરતા બનાવો, આર આ બાજુ જાય એટલે છેદમાં જશે, વીના છેદમાં આર થઈ ગયું, વીના છેદમાં આર થઈ ગયો. હવે આઈને હું સ્ક્વેર કરું, જો આ બાજુ વર્ગ કરું તો આ બાજુ પણ બધે શું થાય? વર્ગ થાય. તો આ કિંમત અહીંયા મૂકવાની છે, એ કિંમત અહીંયા મૂકી, વી સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર. અહીંયા ઉપર આર તો છે જ, તો એને નીચે લઈ ગયા આર. હવે શું થાય? તો કે એક આર એક આર ગયો, શું વધ્યું? વી સ્ક્વેર છેદમાં આર, વી સ્ક્વેર છેદમાં આર, એટલે કંઈક આવું સૂત્ર મળ્યું આપણને. ક્લિયર? ઓકે. પાવરનો એસઆઈ એકમ શું છે? વોટ છે. આથી સમીકરણ પરથી વોટ. હવે જો જ્યાં વૈજ્ઞાનિક આવશે, આ વૈજ્ઞાનિક છે વોટ, બરાબર, જેમ્સ વોટ. તો વોટ નામના વૈજ્ઞાનિક, જ્યાં વૈજ્ઞાનિકનું નામ આવે ત્યાં એનો એસઆઈ એકમ આવે, ત્યાં એસઆઈ એકમ એના પરથી આવ્યો હોય તો આપણે એને વ્યાખ્યાયિત પણ કરવો પડે. તો વ્યાખ્યાયિત કરવા માટે શું કરવું પડે? તો કે પી બરાબર વીઆઈ સૂત્ર છે આપણી પાસે. કયું છે? પી બરાબર વીઆઈ. પાવર, પાવરનો એસઆઈ એકમ વોટ, વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ વોલ્ટ અને વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર. એટલે અહીંયા વોટ બરાબર વોલ્ટ ગુણ્યા એમ્પિયર મૂકો. બધાની આગળ શું કરી દેવાનું? એક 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 મૂકી દેવાનું. બધાની આગળ શું મૂકી દેવાનું? એક એક એક. એટલે આની વ્યાખ્યા મળી જાય. તો વ્યાખ્યા, પાવરના એસઆઈ એકમની વ્યાખ્યા શરૂઆત કરીએ. 1 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ જો એક ઉપકરણ 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખર્ચે અથવા તો ઉપયોગમાં લે અથવા તો ખેંચે, તો તે ઉપકરણ વડે વપરાતી વિદ્યુત પાવર અથવા તો વપરાતો વિદ્યુત પાવર 1 વોટ છે તેમ કહેવાય. 1 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હેઠળ જો કોઈ ઉપકરણ છે એમાં 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ વપરાતો હોય તો એ જે ઉપકરણ છે એ ઉપકરણનો પાવર 1 વોટ છે તેમ કહેવાય. તો આ રીતે વ્યાખ્યા આપણે બનાવવાની.
વિદ્યુત ઉર્જા એટલે શું, તેનો વ્યાપારિક અથવા તો વ્યવહારિક એકમ શું છે અને તેની વ્યાખ્યા આપવાની છે. વિદ્યુત ઉર્જાની વાત કરી છે, તો વિદ્યુત ઉર્જા એટલે વિદ્યુત પરિપથમાં ટી સમયમાં ખર્ચાતી કુલ ઉર્જા. કેટલોક સમય હોય એ સમયમાં કેટલી ઉર્જા ખર્ચાય છે એની વાત કરી છે. તો ખર્ચાતી ઉર્જા માત્ર ઉપકરણના પાવર પર જ આધાર રાખતી નથી, કેટલો પાવર લે છે એના પર આધાર રાખતી નથી, તો પરંતુ જે સમયગાળા દરમિયાન પાવર લાગુ પાડવામાં આવે છે તે સમયગાળા પર પણ આધાર રાખે છે. જો ટી સેકન્ડ દરમિયાન પાવર પી લાગુ પાડવામાં આવે તો થતું કાર્ય કે ખર્ચાતી વિદ્યુત ઉર્જા કેવી રીતે? તો કે ડબલ્યુ બરાબર કાર્ય, કાર્યનો એસઆઈ એકમ જૂલ બરાબર પી, પાવરનો એસઆઈ એકમ વોટ ગુણ્યા સમય સેકન્ડ. આ શું છે? કાર્ય છે. અથવા વિદ્યુત ઉર્જા ડબલ્યુ, વિદ્યુત ઉર્જા ડબલ્યુ બરાબર વિદ્યુત પાવર પી ગુણ્યા સમય ટી. એટલે બીજું એક સૂત્ર મળે ડબલ્યુ બરાબર પી ગુણ્યા ટી. પરંતુ વોટ, જો આના એસઆઈ એકમની વાત કરે છે, વિદ્યુત પાવરનો એસઆઈ એકમ વોટ છે, એ બહુ નાનો એકમ છે, તો શેમાં માપવો? તો કે તેને વ્યવહારમાં ખૂબ મોટા એકમ કિલો વોટ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે, જે 1000 વોટ બરાબર છે. એટલે કે 1 કિલો વોટ બરાબર 1000 વોટ, બરાબર. તો 1000 વોટ બરાબર શું થાય? તો કે 1 કિલો વોટ થાય. આ એકમનો ઉપયોગ થાય છે. વિદ્યુત ઉર્જા એ પાવર અને સમયના ગુણાકાર જેટલી હોવાથી તેનો એકમ શું થાય? તો કે વોટ ઇન્ટુ હર, બરાબર છે. બંનેના ગુણાકાર બરાબર થાય તો એ એકમોનો પણ શું થાય? ગુણાકાર થાય. એવું આપણે બધા જ એકમોમાં જોઈ ગયા. જો ભાગાકારમાં હોય તો છેદમાં બોલીએ અને ગુણાકારમાં હોય તો ગુણાકારમાં જાય. 1 વોટ પાવર 1 કલાક સુધી વપરાય તો વપરાતી વિદ્યુત ઉર્જા 1 કિલો હર, બરાબર છે, 1 વોટ હર કહેવાય. 1 વોટ પાવર, જો અહીંયા કિલો વોટ હોત તો અહીંયા કિલો વોટ હર આવત, અહીંયા વોટ છે તો અહીંયા વોટ હર છે તેમ કહેવાય. વિદ્યુત ઉર્જાનો વ્યાપારિક અથવા તો વ્યાવહારિક એકમ કિલો વોટ અને કલાક છે એટલે કે હર છે, કિલો વોટ હર. અહીંયા માત્ર વોટ છે તો અહીંયા વોટ હર છે, અહીંયા કિલો વોટ છે તો કિલો વોટ હર. અને 1 કિલો વોટ હર બરાબર 1 યુનિટ થાય. કેટલા થાય? 1 યુનિટ. જો 1 કિલો વોટ હર બરાબર કેટલા થાય? 1 યુનિટ થાય. કેવી રીતે ગણતરી કરવાની? તો કે 1 કિલો વોટ હર બરાબર 1 કિલો વોટ ગુણ્યા 1 કલાક થાય.
1 કિલોવોટ અવર બરાબર 1 કિલોવોટ ગુણ્યા 1 કલાક. 1 કિલોવોટ બરાબર તો કે 1 કિલોવોટ બરાબર 1000 વોટ. તો અહીંયા વોટમાં ફેરવી નાખ્યું, ખ્યાલ આવે છે? 1 કલાક બરાબર તો કે 1 કલાકની 60 મિનિટ અને 1 મિનિટની 60 સેકન્ડ. તો કેટલું થાય? 6 ગુણ્યા 6 36 અને 2 0, 3600 સેકન્ડ. તો કલાકને ફેરવી દીધું સેકન્ડમાં, કિલોવોટને ફેરવી દીધું વોટમાં, એટલે એકમ થઈ ગયો વોટ ગુણ્યા સેકન્ડ. આપણે સાદુરૂપ આપીએ તો કેટલા થાય? તો કે 36, બરાબર. આપણે ફરી વખત બાજુમાં જોતા જઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. જો અહીંયા આ જે મૂલ્ય છે આ મૂલ્યને બરાબર કરીને હું લખું છું 36 ગુણ્યા 1 એટલે 36. કેટલા જીરો છે? તો કે અહીંયા 2, 2 ને 3 અહીંયા 5 0, 1 2 3 4 5. હવે આ શું થઈ ગયું? તો કે એકમ અહીંયા છે watt into second, watt into second, બરાબર છે. હવે ગમે ત્યારે પણ જ્યારે કોઈ સંખ્યા આપેલી હોય એ સંખ્યાને હંમેશા પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવાની. કેમાં દર્શાવવાની? પ્રમાણિત સ્વરૂપ. પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવું હોય તો શું કરવું પડે? તો કે એક આંકડા પછી પોઈન્ટ લાવવાનો. શું કરવાનું? એક આંકડા પછી પોઈન્ટ. હવે અહીંયા પોઈન્ટ કેમ લાવવો? તો એકદમ ઇઝી છે, ખાસ યાદ રાખવાનું. જો અહીંયા કે આ એક પોઈન્ટ છે, પોઈન્ટને જો ડાબી બાજુ ખસેડવું હોય, પોઈન્ટ હોય એને આપણે આમ ડાબી બાજુ ખસેડીએ તો ઘાતમાં વધારો થાય. શું થાય? ઘાતમાં વધારો થાય. એનાથી ઉલટું જો કોઈ પોઈન્ટ હોય એને આપણે જમણી બાજુ ખસેડીએ તો ઘાત છે ને હંમેશા ઘટે, બરાબર. હવે પોઈન્ટ આપણે કોઈ સંખ્યા લઈએ, ધારો કે 100ની વાત કરતો હોઉં, 100, તો હું આવી રીતે લખું એકડો ને બે મીંડા 100, બરાબર. પછી હું અહીંયા પોઈન્ટ કરું અને પાછળ બે ઝીરો લખું તો આ કેટલા કહેવાય? 100 જ કહેવાય, કહેવાય ને? એમ આ 5 ઝીરો છે, પછી હું અહીંયા પોઈન્ટ કરીને ગમે એટલા ઝીરો લખું કાંઈ ફેર પડે? ન પડે. એનો મતલબ એમ કે પોઈન્ટ આપણી પાસે અહીંયા છે, બરાબર. હવે એક એક પોઈન્ટને અહીંયા લઈ જાય. ધારો કે એ પોઈન્ટ અહીંયા છે, ધારો કે એ પોઈન્ટ અહીંયા છે, આ પોઈન્ટને હું અહીંયા લઈ જાઉં તો શું થાય? તો કે આવી કિંમત થાય 36, 1 2 3 ને 4 0, 4 0 પછી પોઈન્ટ, પોઈન્ટ પછી પાછો 1 0. એક પોઈન્ટ આમ લાવ્યા, પોઈન્ટને ડાબી બાજુ ખસેડીએ, ઘાતમાં શું થાય? તો કે વધારો થાય, એટલે 10ની 1 ઘાત લખો. ઓકે, આ પોઈન્ટને હું હજી આમ લાવું તો શું થાય? તો કે 3600 3 0, 36 પછી 3 0, પછી ત્યાં પોઈન્ટ કરવાનો છે, પોઈન્ટ થઈ જાય પછી પાછો એક 0 અને પાછો બીજો 0 ગુણ્યા 10ની 2 ઘાત. એક એક પોઈન્ટ લઈ ગયા એટલે એક એક ઘાતનો વધારો કરવો પડે. ઓકે, હવે આ પોઈન્ટને હું ડાયરેક્ટ અહીંયા લઈ જાઉં, જોજો ખાસ. આ અહીંયા લઈ આવ્યા તો 3, અહીંયા લઈ આવીએ તો 4, અહીંયા લઈ આવીએ તો 5, અહીંયા લઈ આવીએ તો 6. તો મૂલ્ય મળે 3.6 ગુણ્યા 10ની 6 ઘાત. કયો એકમ લગાડી શકીએ? તો કે વોટ ઇન્ટુ સેકન્ડ લગાડી શકીએ, જૂલ લગાડી શકીએ, બરોબર છે. જૂલમાં ફેરફાર થઈ ગયો અથવા તો વોટ ઇન્ટુ સેકન્ડમાં થઈ ગયો. તો આવું મૂલ્ય મળ્યું. શેના બરાબર મળ્યું? 1 કિલો વોટ હર બરાબર 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ થાય. આવું એક્ઝામની અંદર પૂછાય છે. તો એનો મતલબ એમ કે આ આવ્યો, તો એમ કહી શકીએ કે 1 કિલો વોટ હર બરાબર 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ બરાબર 1 યુનિટ, 1 યુનિટ થાય, કારણ કે 1 કિલો વોટ હર બરાબર 1 યુનિટ થાય. તો આવી રીતે લખી શકીએ છીએ. ક્લિયર છે આ? ઓકે, આગળ વધીએ. 1 કિલોવોટના દરે 1 કલાકમાં વપરાતી વિદ્યુત ઉર્જા 1 કિલોવોટ અવર કહેવાય. આપણે 1 કિલોવોટ અહીંયા લખ્યું છે, તો એનો મતલબ શું થાય? તો કે 1 કિલોવોટના દરે એટલે કે 1 કિલોવોટ ઉર્જા વપરાય છે. ક્યારે? 1 કલાકની અંદર, તો 1 કિલોવોટ અવર કહેવાય. જો 100 વોટના 10 વિદ્યુત બલ્બ એક સાથે 1 કલાક ચાલે, 100 વોટના 10 વિદ્યુત બલ્બ એટલે 100 ગુણ્યા 10 એક સાથે 1 કલાક જેટલા સમય માટે વાપરવામાં આવે, ચાલુ રાખવામાં આવે, તો 1 યુનિટ વિદ્યુત ઉર્જા ખર્ચાય, એટલે કે 1 કિલો વોટ અવર ઉર્જા ખર્ચાય. ક્લિયર? ઓકે, નેક્સ્ટ જોઈએ. શું વિદ્યુત પરિપથમાં ઇલેક્ટ્રોન વપરાય છે? ઇલેક્ટ્રોન ખર્ચ થઈ જાય છે? જે તારની અંદર વિદ્યુત પ્રવાહ વહેતો હોય એમાં ઇલેક્ટ્રોન હોય. કોઈ પણ વસ્તુ છે, વિશ્વની કોઈ પણ વસ્તુ છે એની અંદર ઇલેક્ટ્રોન છે. તો શું વિદ્યુત પ્રવાહ જ્યારે વહેતો હોય એટલે કે વિદ્યુત પરિપથમાં ઇલેક્ટ્રોન્સ વપરાઈ જાય છે? ના, વપરાય નહીં, તો તેનું અસ્તિત્વ જ ન રહે. ઇલેક્ટ્રોન ક્યારેય પણ વપરાતા નથી. તો શું થાય છે? તો કે વિદ્યુત પરિપથમાં ઇલેક્ટ્રોન્સ વપરાતા નથી. આપણે વિદ્યુત બોર્ડને કે વિદ્યુત કંપનીને ઇલેક્ટ્રોન વાપરવા બદલ ચૂકવણી કરતા નથી. ઇલેક્ટ્રોન વાપરવા બદલ ચૂકવણી કરતા નથી કે એ ઇલેક્ટ્રોન મોકલે છે ને આપણે એને વાપરીએ છીએ, નહીં. તો પરંતુ વિદ્યુત બલ્બ, વિદ્યુત પંખા, મિક્સર વગેરે ઉપકરણોમાં ઇલેક્ટ્રોનને ગતિ કરાવવા માટે, ઇલેક્ટ્રોન તો છે, દરેક વસ્તુમાં ઇલેક્ટ્રોન છે, પણ એ સ્થાયી અવસ્થામાં હોય, અસ્તવ્યસ્ત ગોઠવાયેલા હોય, પણ તમે એને એક જ સરખી દિશામાં ગતિ કરાવો અંદર ને અંદર, તો એના માટે આપણે જે જરૂરી એવી ઉર્જા પૂરી પાડવા માટે ચૂકવણી કરીએ છીએ ગવર્મેન્ટને.
આપણે જે વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ તેની ચૂકવણી કરીએ છીએ. એટલે ઉર્જા જે વાપરીએ છીએ, એ ઇલેક્ટ્રોનને ગતિ કરાવવા માટે જે ઉર્જા વાપરીએ એનો આપણે ચૂકવણી કરીએ છીએ. ઓકે, અહીંયા 12મો એક એક્ઝામ્પલ છે. એક વિદ્યુત બલ્બ એ 220 વોલ્ટના જનરેટર સાથે જોડેલ છે, એટલે વી આપણને આપેલો છે, વી બરાબર 220 વોલ્ટ ના જનરેટર સાથે જોડેલ છે. વિદ્યુત પ્રવાહ આપેલો છે આઈ બરાબર 0.50 એમ્પિયર. તો બલ્બનો પાવર શોધવાનો છે. પી બરાબર કેટલા? હમણાં જ આપણે એક સૂત્ર જોઈ ગયા આને લગતું, પી બરાબર વીઆઈ. સીધે સીધી જ કિંમત મૂકવાની છે, 220 ગુણ્યા 0.50. શું કરીએ? તો કે પોઈન્ટ દૂર કરીએ એટલે 220 ગુણ્યા 50ના છેદમાં 100 થશે. 0 0 કેન્સલ. 22 ગુણ્યા 5. ન આવડતું હોય તો રફમાં કરવાનું અને આવડતું હોય તો વેલ એન્ડ ગુડ, બરાબર છે. 22 ગુણ્યા 5, 5 દુ 10, 1, 10 ને 1 11, કેટલા આવ્યા? 110. તો 110 પાવર છે, પાવરનો એસઆઈ એકમ છે વોટ. તો આ એક સિમ્પલ ઉદાહરણ છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ઉદાહરણ. 400 વોટ રેટિંગ ધરાવતું વિદ્યુત રેફ્રિજરેટર, એટલે પી બરાબર આપેલું છે 400 વોટ. સમય આપેલો છે ટી બરાબર 8 કલાક પણ પર ડે, બરાબર ચલાવવામાં આવે છે. અને આપણને રૂપિયા આપેલા છે, કેટલા રૂપિયા છે? 3 રૂપિયા છે. ના લેખે 30 દિવસ ચલાવવામાં આવે તો કેટલી ઉર્જા વપરાય ને એના માટે કેટલો ખર્ચ થાય, તો એની ગણતરી કરવાની છે. તો આની ગણતરી કરવા માટે ખાસ બધાનો ગુણાકાર કરવાનો, ખાસ આવો દાખલો પૂછે ને ત્યારે જરૂરથી ધ્યાન આપજો. શું કરશું? તો કે 30 દિવસ માટે, 30 દિવસ રેફ્રિજરેટર, 30 દિવસ રેફ્રિજરેટર કોણ વાપરે છે? રેફ્રિજરેટર વાપરે છે. એટલે રેફ્રિજરેટર દ્વારા ખર્ચાતી ઉર્જા કઈ રીતે માપશું? તો કે 30 દિવસ રેફ્રિજરેટર ચલાવે છે. રેફ્રિજરેટર કેટલા વોટનું છે? તો કે 400 વોટનું છે. કેટલી કલાક ચાલે છે? તો કે 8 કલાક ચાલે છે દિવસની. કેટલા દિવસ ચલાવવાનું છે? તો કે 30 દિવસ ચલાવવાનું છે. જો આની કિંમત આપણને મળે એટલે રેફ્રિજરેટર ફ્રીજ દ્વારા ખર્ચાતી ઉર્જા આપણને મળે, બરાબર છે. ફ્રીજ દ્વારા ખર્ચાતી ઉર્જા મળે તો 8 તેરી 24, 24 ગુણ્યા 4 24 દુ 48, એટલે 48 8 દુ 16, 96 થશે, બરાબર? 96 કેટલા જીરો છે? 1 2 ને 3 જીરો. ઓકે, આ શું મળ્યું આપણને? 96,000 વોટ વિદ્યુત ઉર્જા એક ખર્ચે છે ફ્રીજ દ્વારા. હવે આપણે આને કિલોવોટમાં ફેરવીએ તો જો 1 કિલોવોટ બરાબર 1000 વોટ થતું હોય, આમ ફેરવવું હોય તો ગુણ્યા 1000 કરવું પડે ને આમ ફેરવવું હોય તો ભાગ્યા કરવું પડે. આપણી પાસે વોટમાં છે, આમ ફેરવવું છે એટલે શું કરવું પડશે? ભાગાકાર કરવો પડશે. તો આને 1000 વડે આપણે ભાગી દઈએ એટલે આ શેમાં ફેરવાઈ ગયું? કિલોવોટમાં ફેરવાઈ ગયું. કેટલા આવ્યા? તો કે 96 કિલોવોટ, બરાબર છે? 96 કિલોવોટ ફ્રીજ દ્વારા ઉર્જા ખર્ચાણી. કેટલા રૂપિયા છે? તો કે 1 કિલોવોટના 3 રૂપિયા છે. તો 96ના કેટલા? તો 30 દિવસ રેફ્રિજરેટર ચલાવવા માટે વપરાતી ઉર્જા અને તેનો ખર્ચ. કેટલો ખર્ચ થશે? તો કે 96 ગુણ્યા 3 રૂપિયા, 6 તેરી 18, 18નો આઠડો બધા પડી 1, 9 તેરી 27 ને 1 28, તો 288 રૂપિયા જેટલો ખર્ચ થશે. અને આ 288 રૂપિયાનો ખર્ચ છે એ ક્યારે થાય? તો કે જો રેફ્રિજરેટર 400 વોટ પાવર ધરાવતું હોય, 8 કલાક સુધી જ દિવસના ચાલતું હોય તો, અને યુનિટનો ભાવ જો 3 રૂપિયા હોય તો. આપણે યુનિટનો ભાવ પણ વધારે છે. આ ઉપરાંત આપણે 24 કલાક ચાલે છે દિવસનું, અને આપણા ફ્રીજનું રેટિંગ પણ અલગ અલગ હોય છે, એટલે આપણું તો એ પ્રમાણે બિલ આવવાનું છે, પણ આપણને જે રકમ આપી છે એ પ્રમાણે 288 રૂપિયા જો દિવસનો 8 કલાક ફ્રીજ ચાલતું હોય તો એટલો ખર્ચ થતો હોય છે. આશા રાખું છું તમને આ ચેપ્ટરમાં ખ્યાલ આવી ગયો હશે. વધુ નવા ચેપ્ટર સાથે અને નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. Thank you.